નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા શહેરમાં પાર્ક કરેલ કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. મોડાસા શહેરમાં પાર્ક કરેલ કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં મેઘરજ રોડ પરની શ્રીરામ બિલ્ડિંગ અને પેલેટ ચોકડી પાસેની આ ઘટના સામે આવી છે. પાર્ક કરેલ બે કારના કાચ તોડી ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે, જેમાં મોડાસા રૂરલ પોલીસે શખ્સની પૂછપરછ હાથ ધરી હતી. ભોગ બનનાર કાર માલિક મોડાસા રૂરલ પોલીસ મથકે પહોંચ્યા હતા, જેને લઈને મોડાસા પોલીસે આગળની તપાસની તજવીજ હાથ ધરી છે.
અમારી ગાડી પેલેટ ચોકડી અગાડી પાર્ક કરેલી હતી, તેમાંથી કાચ તોડીને ડોક્યુમેન્ટને હિસાબની ડાયરી લઈ ગયા છે અને એને કબૂલ્યું કે આ જગ્યાએ ફેંકી છે પંપની બાજુમાં.
તપાસ કરતાં મળી તમને?
હવે તપાસ કરવા ગયા છીએ, હજી કંઈ મળ્યું નથી.
અને આજે અમારા બિલ્ડિંગમાં એક ગેસ્ટ આવ્યા હતા, જેમની ગાડી જે બિલ્ડિંગના પાર્કિંગમાં કામ ચાલતું હોવાથી બારે પાર્ક કરી હતી અને બારે પાર્ક ગાડીમાં એક ચોર આવીને એનો કાચ તોડી અને પર્સ કાઢી ગયો અને બીજો સામાન લેવા જતો હતો ત્યાં સુધી અમારા બિલ્ડિંગના એક ભાઈ એને પકડી અને રોકી રાખ્યો અને બધા ટોળું ભેગું થઈ ગયું ત્યાં સુધી પોલીસવાળા આવી ગયા અને એને પકડીને અત્યારે પોલીસ સ્ટેશન લાવ્યા છે.
પોલીસને કોને જાણ કરી હતી?
પોલીસ એમ જ નીકળી હતી એમના રૂટમાં અને વચ્ચે આવી ગયા હતા એ લોકો.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.